જય મુરલીધર, જય ઠાકર, મેરામણ હીર, કેમ છો મિત્રો? મજામાં હશો? ઉમેદ કરતા હું બધા મજામાં હશો. તો મનસુખભાઈ રાઠોડનો એક ઓડિયો સાંભળ્યો ને, મુસ્લિમ ભાઈ ફોન કરેલો, ત્યાં એનો ન્યાય આપ્યો, બાળકોનો પણ ન્યાય મનસુખભાઈ કર્યો છે કે બાળકો તમારા છે. ઘણો બધો એમાં એ ભાઈને વાત કરી, પણ ન્યાય આપતા હતા મનસુખભાઈ રાઠોડ. બધો ન્યાય સંભળાવ. મેં બે ફેર વખત વિડીયો સાંભળ્યો એનો ને આપણે શેર કર્યો છે વધુમાં વધુ. બાળકોનો ન્યાય આપ્યો ને આપણે બહુ આનંદ થયો છે. તો કે બાળકોએ શું ગુનો કર્યો હોય એમ, મમ્મી પપ્પા ગુનો કરો, બાળકો શું ગુનો કરે? એટલે મનસુખભાઈ બહુ ન્યાય સારો આપ્યો. છેલ્લે જે વાત કરીને મને પણ બહુ ગમી છે. ભગવાન રામને કૃષ્ણની વાત કરી છે કે રામા અવતારમાં ભગવાન વિયોગ ભોગવ્યો હતો, તો પાછો કૃષ્ણ અવતારમાં લીલા કરી. એ સત્ય વાત છે ને. ત્યારે આપણે કહીએ છે ને કે ભાઈ કૃષ્ણએ કર્યું એવું ન કરવાનું, રામે કર્યું એવું કરો, એવું કીધેલ છે. રામ જેમ મર્યાદા પુરુષોત્તમ હતા ને એ રીતે જિંદગી જીવવાની, એવું રામાયણમાં પણ બતાવ્યું છે. કૃષ્ણે લીલા કરી તો ટણે લીલા ન થાય અને એવું કોઈ કરી ન શકે. એની મોરલી વગાડી એવી મોરલી કોઈ ન વગાડી શકે. સત્ય વાત છે. એટલે એ છોડકડા જાણતો હતો એટલે એ બધું કરી શકતો, પણ અત્યારે ન થાય. ત્યારે એને ખબર હતી કે કલિયુગ આવશે ત્યારે આ વસ્તુ નહીં થાય એમ. એટલે કીધું છે રાયમી કર્યું એમ કરવાનું. અત્યારે તમે જેમ રાયમી કર્યું એમ કરો એટલે સુખી પડતો. એ મર્યાદામાં રહ્યો, સત્ય બોલો તો સુખી. કૃષ્ણએ લીલા કરી એવી કરવા જાઓ અત્યારે તો દુઃખી થાવ. એટલે કૃષ્ણ કરી ગયો, લીલા કરી ગયો. એનું ગીતાજી જે લખાણી એમાં પાછું બધું સત્ય હશે. શું કહે હશે કે આત્મો છે અમર છે, શરીર શરીડી શરીડી કહેતા આત્મો.
આત્મા મરતો નથી. એ ગીતાનું પાલન કરો તો પણ સુખી. પણ કૃષ્ણએ જે લીલા કરી એવી લીલા કરવા અત્યારે તમે જાઓ તો ન ચાલે. કે કૃષ્ણ કરી ગયો એવું હું કોઈ ન કરી શકે. રામે કર્યું એવું કરો તો સુખી થાવ. એટલે મનસુખ રાઠોડે છેલ્લે બહુ સરસ વાત કરી, પણ મને ગમી છે. અમુક પછી શબ્દોની મારામારી હોય, કોઈ એમ સમજે કે ભગવાનની ટિપ્પણી કરી, તો ટિપ્પણી એમાં જરાય નથી ભાઈ, બરોબર? સત્ય વાત કરી છે અને વસ્તુ જે લખલ છે એ જ બોલ્યા છે. અમુક વસ્તુ મનસુખભાઈ બોલે ને ત્યારે આપણે હા કહેવી પડે, કારણ કે એને જ્ઞાન છે, બોલવાની ઠેરી છે. પણ અમુક વસ્તુ કોઈ ન સમજે ને તો એમ કે મનસુખભાઈ ટિપ્પણી કરે ભગવાનની. ભાઈ ટિપ્પણી નથી કરતા તો પછી નરસિંહ મહેતાએ કીધું મારું ગાયલ ગાહો તો નરકમાં જાહો. લ્યો કયો હવે. એટલે આવું બધું છે. પણ મને એ વિડીયો બહુ ગમ્યો છે. મુસ્લિમ ભાઈને જે એના બાળકોનો જે ન્યાય મનસુખભાઈ આપતા હતા, તો આપણે એ માટે ગર્વ કરવો જોઈએ કે નહીં, એને બધાને ન્યાય આપતા હતા કે આમ કરો તો આમ થાય, આમ કરો તો આમ થાય. એટલે મારે મેં કીધું કે વિડીયો બનાવો એનો મનસુખભાઈનો આભાર માનવા કે નહીં તમે આવો ન્યાય કરો છો, એનો આભાર માટે વિડીયો બનાવો છો. હું આ કોઈ કહેવાથી નથી બનાવતો, હું મારું મન થાય બનાવો એટલે બનાવી નાખું. પણ આ મને બે ઉદાહરણ દીધા ને બહુ ગમ્યા છે. એના જેવી મુરલી ન વાગે કહે છે, ન વાગે. તો આ મારો વધુમાં વધુ વિડીયો શેર કરજો, લાઈક કરજો. આ મનસુખભાઈનો જે વિડીયો આવ્યો મેં તો શેર કરી દીધો મારા ગ્રુપમાં. તો આવીને આવી આપણે પ્રાર્થના કરી કે મનસુખભાઈ આવા નવા ન્યાય આપે, કોઈ થોડી જ્ઞાનની વાતો કરે તો આ બધી મજા આવે. ન્યાય આપતા આપતા પણ વસારે એમાં જ્ઞાનની વાતો કરે, અમુક સત્ય વાતો કરે છે, તો એને માટે લાખ લાખ સલામ કરીએ આપણે. બાકી કોઈ નથી સમજતા એના શબ્દને મારે મારી હોય તો પછી એને એમ થાય ટિપ્પણી કરાય. ટિપ્પણી ન કરાય, ટિપ્પણી નથી, સત્ય હતું. તો હવે આ વધુમાં વધુ મારો વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.